Botad ના ગઢડામાં કોંગ્રેસનું સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આગામી દિવસોમાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં અન્ય પક્ષના નારાજ કાર્યકર્તાઓનો કોંગ્રેસમાં સામેલ કરવાની વાત પર ચર્ચા કરાઈ. આ સાથે જ આ કાર્યક્રમમાં મુખ્યત્વે આગામી સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપના નારાજ કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીના નારાજ હોદ્દેદારોને કોંગ્રેસમાં આવકારવા સમાવેશ કરવાના પ્રયાસ પર ભાર આપવામાં આવ્યો. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની વિશિષ્ટ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે. અંદાજિત 500 જેટલા નારાજ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને અન્ય પક્ષોમાંથી કોંગ્રેસ પક્ષમાં જોડાશે તેવી સંભાવના પણ વ્યક્ત કરાઈ.
નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પક્ષ, આમ આદમી પાર્ટીના જે નારાજ લોકો છે અથવા કોંગ્રેસની વિચારધારામાં પાછા વળવા માગે છે અથવા તો કોંગ્રેસની વિચારધારામાં આવવા માગે છે, એવા લોકોને આવતા દિવસોની અંદર કોંગ્રેસ પક્ષની અંદર સામેલ કરવા માટેના પણ આયોજન કરેલ છે અને ચર્ચા વિચારણા.
જે નગરપાલિકા આવી રહી છે એમાં અમે સંગઠન મજબૂત કરી અને પરિણામ લાવશું. બોટાદ જિલ્લાની અંદર ગણીએ તો બોટાદ નગરપાલિકા છેલ્લા 2થી 2.5 વર્ષથી સુપરસીટ પડી છે. એવી જ રીતે બોટાદ જિલ્લા પંચાયત હમણાં જ સાધારણ સભા ગઈ, પણ સાધારણ સભાના કોરમ પૂરું નહીં થવાના હિસાબે મિટિંગ પણ બંધ રાખવામાં આવી છે.